શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય અગિયાર વિશ્વરૂપ દર્શન યોગ શ્લોક ત્રેપન ચોપનનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક ત્રેપન.
નાહં વેદૈર્ન તપસા ન દાનેન ન ચેજયા શક્ય એવં વિધો દ્રષ્ટું દ્રષ્ટવાનસી મામ યથા.
અર્થાત જેવો તે મને જોયો છે એવો ચતુર્ભુજધારી હું ન તો વેદોથી જોઈ શકાઉં છું, ન તપથી જોઈ શકાઉં છું, ન દાનથી જોઈ શકાઉં છું કે ન યજ્ઞથી જોઈ શકાઉં છું. તો ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે મેં જે તને ચતુર્ભુજધારી દર્શન કરાવ્યા એ વેદોથી, તપથી, દાનથી, યજ્ઞથી જોઈ શકાતા નથી. શ્લોક ચોપન.
ભક્ત્યા ત્વનયા શક્ય અહમેવ વિધોર્જુન જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વેન પ્રવેષ્ટુમ ચ પરંતપ.
અર્થાત પરંતુ હે પરંતપ અર્જુન, અનન્ય ભક્તિ દ્વારા આવો ચતુર્ભુજ રૂપધારી હું પ્રત્યક્ષ દેખાવા માટે, તત્વથી જાણવા માટે તથા પ્રવેશ કરવા માટે, એટલે કે એકાત્મ ભાવે પ્રાપ્ત થવા માટે પણ શક્ય છું. તો અર્જુનને ભગવાન કહી રહ્યા છે કે અનન્ય ભક્તિ દ્વારા હું ચતુર્ભુજ રૂપધારી પ્રત્યક્ષ દેખાવા માટે શક્ય છું, તત્વથી જાણવા પણ શક્ય છું, એકાત્મ ભાવે પણ શક્ય છું. જય શ્રી કૃષ્ણ.